જો ઘરમાં કંઈ શાકભાજી ન હોય ને તો જમવાનો સ્વાદ બમણો કરે ને એવું આજે આપણે ગાંઠિયાનું લાઈવ શાક બનાવીશું. લાઈવ ગાંઠિયાનું શાક કે આપણે છાશનો વઘાર કરીશું. અહીંયા મેં બે વાટકો મીડિયમ ખાટી છાશ લીધી છે, એને આપણે વઘાર કરીશું. તો બે ચમચા જેટલું તેલ ગરમ મૂકી, તેલ આવે એટલે રાઈ, આખું જીરું, બાદિયાનું ફૂલ, તજનો ટુકડો, બે લવિંગ અને અડધી ચમચી હિંગ, ગરમ મસાલો ચપટી જેટલો જ આપણે કરીશું, વધારે નહીં કરીએ, હળદર પાવડર અને આ છે આદું મરચું અને લીમડો. આદું સતળાઈને સોતે થાય ને પછી જ આપણે અહીંયા છાશનો વઘાર કરીશું. તો મિત્રો, જો ઘણા લોકો છે ને પાણીમાં આ વઘાર કરી અને આ શાક બનાવતા હોય છે, પણ એક વખત જો આ રીતે છાશનો વઘાર કરીને તમે આ શાક બનાવશો ને તો આંગળા ચાટતા રહી જશો, એટલું ટેસ્ટી આ શાક બનીને તૈયાર થશે. તો આપણે છાશ પણ જો એકદમ મોડી હોય ને એવી છાશ અહીંયા નથી લેવાની, મીડિયમ ખાટી છાશ હશે ને તો આ શાકનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે. તો હવે આપણે જો સ્વાદ પ્રમાણે નમક કરીશું અને અડધી ચમચી જેટલો અહીંયા ધાણા જીરું પાવડર કરી દઈશું અને પછી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે છાશને ઉકળવા માટે રાખી દઈશું. છાશ આપણી ઉકળે ને ત્યાં સુધીમાં આપણે સેવ ગાંઠિયાનો લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં ચણાનો ઝીણો લોટ એને મેં ચાળીને લઈ લીધો છે. તો એમાં આપણે અડધીથી પણ ઓછી ચમચી જેટલા આપણે અજમાને હથેળીથી ક્રશ કરી અને કરી દઈશું. અજમા કરવાથી છે ને પચવામાં સરળતા રહે છે, એટલા માટે ચણાનો લોટ આવેલો છે ને તો અજમા ખાસ કરજો. સ્વાદ પ્રમાણે નમક કરીશું, અડધી ચમચી હળદર પાવડર કરીશું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને અહીંયા ચપટી ગરમ મસાલો અને અડધી ચમચી આપણે અહીંયા હિંગ કરીશું. તો આ બધા મસાલાને બરાબર મિક્સ કરી અને થોડું એવું પાણી કરવાનું, કેમ કે ચણાનો લોટ છે ને એ ઝડપથી બાઇન્ડિંગ આવી જતી હોય છે, એટલે આપણે પાણી જ્યારે ચણાનો લોટ બાંધીએ ને ત્યારે પાણી હંમેશા ઓછું જ કરવાનું પહેલેથી, એટલે જેમ બાઇન્ડ થતું જાય ને એમ પાણી કરતું જવાનું. પણ જો અહીંયા આપણે વધારે પાણીની જરૂર નથી પડી, માત્ર ત્રણથી ચાર ચમચી જેટલા પાણીમાં જ લોટ આપણો બંધાઈ ગયો છે. તો આપણે જેવો સેવ અને ગાંઠિયાનો લોટ બાંધીએ ને એવો જ અહીંયા આપણે લોટ બાંધવાનો છે. તો હવે આપણે જે સંચામાં સેવ ગાંઠિયા બનાવીએ ને એ સંચાને આપણે તેલથી ગ્રીસ કરી અને અહીંયા આપણે ચકરી નાના મોટા હોલવાળી આવતી હોય છે, તો આપણે જે સાઈઝની કરવી હોય ને એ રીતની ચકરી અંદર કરી અને તેલથી ગ્રીસ કરી અને આ લોટને એમાં ભરી દઈશું અને છાશ ઉકળે ને પછી જ આપણે એમાં આ ગાંઠિયાને પાડીશું. તો મિત્રો, આ video તમને જો મારો પસંદ આવતો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપજો અને તમારા ગ્રુપમાં શેર કરજો, અને જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ પર ક્લિક, બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કંઈ જે નવી recipe મૂકું ને એ તમને સૌથી પહેલાં મળે.
તો જો હવે અહીંયા આપણે છાશ હજુ ઉકળી નથી, પણ તમે જુઓ અહીંયા છાશ મારી થોડી ફાટી ગઈ છે, કેમ કે આપણે ચલાવવાનું બંધ હતું ને, છાશનો વઘાર કરીએ ને એટલે આપણે એને ચલાવવી પડે, નહીંતર છાશ છે ને એ ફાટી જતી હોય છે. જો ફોદા ફોદા થોડા દેખાય છે ને, પણ કાંઈ વાંધો નહીં, આપણે થોડી વાર એક જ ડાયરેક્શનમાં આ રીતે ફેરવશું ને તો છાશના ફોદા છે ને બધા ભાંગી જશે. છાશ ઉકળશે ને ત્યાં સુધીમાં એ બધા એકરસ થઈ જશે. જુઓ હજી તમે આગળ વિડીયોમાં જોજો. જુઓ તમે જોઈ શકો છો ને કે છાશ આપણી ઉકળી ગઈ છે. આપણે એમાં થોડો સ્વાદ પ્રમાણે ગોળ કરીશું, કેમ કે ખાટી એવી છાશ હોય ને તો એમાં થોડું ગળપણ કરીએ ને તો ખાટો મીઠો ટેસ્ટ બહુ સરસ એવો આવે. તો છાશ ઉકળે ને એટલે આપણે અહીંયા ગાંઠિયા પાડી દઈશું અને પછી અહીંયા આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર અને દસથી બાર મિનિટ માટે આવી જ રીતે ખુલ્લું કૂક થવા દઈશું. તો દસથી બાર મિનિટમાં આપણે જોશું ને તો પાણી બધું છે ને ગાંઠિયા એબ્ઝોર્બ કરી લેશે અને ફૂલીને સરસ મોટા થઈ જશે. જુઓ તમે જોઈ શકો છો ને કે હજુ આમાં થોડું એવું પાણી છે, તો આપણે થોડી વાર માટે આવી રીતે ખુલ્લું જ કૂક થવા દઈશું. અને પાણી આપણું થોડું બળે ને પછી આપણે અહીંયા એક મોટું એવું ખમણેને ટમેટું લઈ લીધું છે. અને જો મરચું મારું લાલ લીલું તીખું હતું ને તો અહીંયા મેં અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું કર્યું છે, જેથી કરીને શાક આપણું વધારે તીખું ન થાય. તો હવે તમે જોઈ શકો છો ને કે શાકની થિકનેસ જો આ રીતે રાખવાની, બહુ ઢીલી પણ નહીં અને વધારે કઠણ પણ નહીં. તો હવે આ સ્ટેજ ઉપર આપણે શાકને નીચે ઉતારી અને થોડી વાર માટે ઢાંકીને રાખી દઈશું. તો પાંચ મિનિટ પછી જુઓ પાણી છે ને એ બધું શોષાઈ ગયું છે અને આપણે થિકનેસ જેવી જોઈએ ને એવી જ શાકને આવી ગઈ છે. તો ઉપરથી આપણે ધાણા કરી અને ગરમા ગરમ રોટલી, ભાખરી કે રોટલા સાથે સર્વ કરીશું. તો જો આ video પસંદ આવ્યો હોય ને તો ફરીથી કહું છું કે વિડીયોને લાઇક આપજો અને તમારા ગ્રુપમાં શેર કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપીમાં. Thanks for watching this video.